મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Satyamev Jayate. Mandvi શહેરના વોર્ડ નંબર 2 સિવિલ હોસ્પિટલથી ગોકુલવાસ વિસ્તાર તરફ જતા માર્ગ રસ્તા પર 2 મહિના પહેલાં પાણીની લાઇન માટે આપની કચેરી દ્વારા કામ શરૂ કરવામાં આવેલ, પણ હજુ સુધી આ પાણીનું લાઇનનું કામ યોગ્ય રીતે પૂર્ણ કરવામાં આવેલ નથી અને આ માર્ગ ગોકુલવાસ વિસ્તારમાં જવા માટે મુખ્ય રસ્તો છે. આ રસ્તા પર પાણી લાઇન માટે ખોદકામ કરેલ અને વેસ્ટ માલ રોડ પર વેરવિખેર હાલતમાં પડેલ છે, જેના થકી સ્થાનિક લોકોને અવરજવર માટે મોટી હાલાકી ભોગવવી પડે છે. ઉપરાંત ચોમાસામાં વરસાદી પાણી થકી આ રસ્તા પર પસાર થવું મુશ્કેલ બની જશે અને કોઈ અકસ્માત ન સર્જાય તે પહેલાં આપની કક્ષાએથી આ કામનું સ્થળ નિરીક્ષણ કરી આ પાણી લાઇનનું કામ તાત્કાલિક ધોરણે યોગ્ય રીતે પૂર્ણ કરી અને રસ્તો ખુલ્લો કરવા આપ સાહેબશ્રીને વિનંતી સાથે માંગણી કરું છું. જો આ બાબતને આપની કક્ષાએથી તાત્કાલિક ધોરણે યોગ્ય અને તટસ્થ રીતે કામ નહીં કરાય તો અમે નગરપાલિકાને તાળાબંધી કરીશું, જેના થકી જે પણ વિવાદ થશે તેની સંપૂર્ણ જવાબદારી આપ સાહેબ તેમજ વહીવટતંત્રની રહેશે.